આપણા બધા એકવાર આપણા સદગુરુ મહારાજની જય બોલીએ. બોલીએ સદગુરુ મહારાજ
આજ કી જય,
સનાતન
ધર્મ કી જય,
સદગુરુ નિરામ
મહારાજ કી જય, મહારાજ કી જય,
સદગુરુ ગજાનંદજી મહારાજ પધારેલા હરિગુરુ
સંત કી જય,
નિર્વાણ
હંસ કી જય,
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
તો ગુરુ ચરણ મેં ગુણ ગણ પ્રેમી નમાવું શીશ. ગુરુ ચરણ મેં ગુણ ગણ પ્રેમી નમાવું શીશ. વચન ઉચરે અમી ઝરે તો નામ કરે બક્ષીશ. નામ કરે બક્ષીશ ગુરુજી કા ક્યા ગુણ ગાવો. મિલે અઢળક ધન નામને તોલે ના. તો નામે પાતક સૂટિયા, નામે નાશે રોગ. નામ બરાબર નહીં આવે જપ તપ ને યોગ. તો નામ વિના કોઈ નવ તરે આ ભવસાગરની માય. નિરાત વંદો નામને જા જા દેખો ત્યાં. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ. અમર ફળ ત્યાં નીપજે વરસે મેઘ અનેશ. તો રામ સમરો રઘુવંશ મણી હરે પાપનો નાશ. કાળ કંપે જમ થર હરે એનો નામનો પરતાપ. સિયાવર રામચંદ્ર કી, સિયાવર રામચંદ્ર કી. પધારેલા હરિગુરુ. આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારે પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, સંત માતાઓ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજનો યોગ આ ટોકરિયાની પવિત્ર ભૂમિમાં વસતા જે પ્રગટ થઈ એવા રમણરામ સંત શ્રીનું આ ભૂમિ ઉપર પ્રગટ થયું. આ ભૂમિ પણ તીર્થની બની અને તીર્થની ભૂમિ બની એટલે આ જંગમનું તીર્થ ફરતો પ્રયાગ સંત આજે આ તીર્થની ભૂમિમાં ભજન થઈ રહ્યું છે. સંત જ્યાં પ્રગટ થાય ત્યાં તીર્થ હોય હોય ને એ ભૂમિ તીર્થની બની. માટે આ ભૂમિમાં એથી એ મહાપુરુષ પ્રભુરામજી અને એમના આગળ એમના પિતાશ્રી જ્યારે ગલબારામજી એટલા બધા સેવાના સુરવીર હતા, એટલા બધા સાચા પુરુષ હતા ને, અને એ પરિવારની અંદર આ બધો મહિમા કદાચ મહાપુરુષે એમનો બધો પરિચય આપ્યો, એમનું વર્તન બતાવ્યું, કોઈ મારે બતાવવાનું એવું રહ્યું. પરંતુ સંતના ગુણ ગાવા એ મહાપુરુષે કીધું, ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, સંતોના ગુણ ગાઈને તમારું જીવન ધન્ય બનાવો. ભગવાન વ્યાસ ભગવાને મહાન મહાનના ગ્રંથો રચી દીધા, બધા જ રચ્યા. રચ્યા પછી એમને આનંદ ના આવ્યો અને ઉદાસીન તરીકે બેઠેલા હતા. અને ત્યારે ત્યાં થઈને નારદ ભગવાન નીકળ્યા અને આમ જોયું કે સંત સદાયના માટે આનંદમાં હોય ને આજ ઉદાસ કેમ? ત્યાં આવીને એમને મહારાજશ્રીનો સન્માન સાથે આવકારીને આસન આપ્યું. પણ ઋષિવર દેવ ઋષિ જ્યારે નારદજીએ પૂછ્યું કે પ્રભુ આપ કેમ ઉદાસ? આખા યુગનું પરિવર્તન કરનાર યુગ પુરુષ, આખો યુગનું સર્જન કરતા તમે યુગ પુરુષ છો બાપ, તો તમે ઉદાસ કેમ? કે ઉદાસ એ કે આટલો બધો મેં બધો જ વર્ણન કર્યું છે, બધું જ બ્રહ્મનું વર્ણન કર્યું, ભગવાનનું વર્ણન કર્યું, બધું જ લખ્યું છે, પણ મને એમાં આનંદ ન થયો. તારે એમને એક જ વાત કરી કે હે ઋષિવર, તમે બધું જ ગુણ ગાયા અને બધું લખ્યું ખરું, પણ તમે સંતોના ગુણ ગાયા નથી. જ્યાં સુધી તમારામાં આનંદ આવે એવો. જેમ રામાયણની અંદર સ્વામી તુલસીદાસજી જ્યારે સંસ્કૃતમાં હતી ને એ સંસ્કૃતમાંથી હિન્દીમાં પ્રાકૃત ભાષામાં આખી ગીતાનું નવું દોહન કરી અને લોકહિત માટે મૂક્યું, મૂકવાનો હતો, જો આ ગ્રંથ પ્રસિદ્ધ કરવાનો હતો. અને આમ જો બેઠા ખરા, પણ એ ઉદાસીન બેઠા કે કેમ તમે ઉદાસીન બેઠા? એ નારદ ભગવાન મળ્યા અને તારે કીધું કે મેં આટલી રામાયણનું પ્રતિપાદન એટલું બધું વિવેકથી ભાગ ત્યાં કરીને એટલું બધું વર્ણન કર્યું, પણ એમાં મને આનંદ ચોય દેખાણો.
ભગવાન નારદજીએ કીધું, હે ઋષિવર, તમે આનંદનું વર્ણન કરીને પછી પગ ઉપાડી લીધો છે, પછી કસનું રણ આવે, કોઈ દાડો અબાવાડી આવે. એ વખતે એમને કીધું કે એવું કે હા, તમારા મુખે જે વસ્તુ આનંદમય છે, છે નિત્ય છે, શાશ્વત છે, એનું વર્ણન કરીને તમે પછી અહીંથી આગળ હેડ્યા પરા, એને પાછળ મૂકી દીધું. બા, તમારા સન્મુખ જો હોત તો તમને આનંદ આવત, પણ તમે પાછળ. તારે એમને કીધું કે એવું શું હતું? તારે કીધું, એમને જે કીધું કે તમે જે વર્ણન એવું કર્યું કે શિયાવરમાં સબ જગ જાની કરહું પ્રણામ બે કર જોડી, આખું પરમાત્મા મય મેં જોયું છે અને પછી તમે બધા પાત્રો બનાવ્યા. આ બધા પાત્રો છે, આ ગવાય, આ બધા ગુણ છે, પાત્રના છે, આત્માના નહીં. જે નિત્ય શાશ્વત, જે પૂર્ણ પુરુષોત્તમ છે, જે નિત્ય છે, જે પરમ તત્વ છે, એમનું તમારા પહાડીઓ કોઈ વર્ણન કરવા માટે મુખ જ નથી, એટલે શબ્દ નથી. આ એ વસ્તુને તમે ઉપાડી લીધી, તમે આગળ હેડ્યા. પછી તો અયોધ્યા કોણ રચ્યું ને મોય વળી રાજા દશરથ લાયા, પછી વળી એમાં કૌશલ્યા લાયા ને સુમિત્રા લાયા, એમાં એની કઈ કઈ લાયા, પછી તો વળી રામનું પ્રગટ્ય પણ થયું ને લક્ષ્મણજીનું થયું ને પછી ભરતજીનું થયું ને શત્રુઘ્નજીનું થયું ને આ બધા તમે એના પાત્રોના ગુણ ગાયા. આ તો પરમાત્મા એવી રચના કરી છે ને, તો તમે હજી ડગલું ઉપાડી લ્યો ને તો પછી તમે કોઈ નથી રે જાણજો, કહે વાસર કો કહીએ રે.
નામ સમોવડ નથી રે જાણજો, કેવા સરખું કહીએ રે.
નામ સમોવડ નથી એ જાણજો, કહે વાસર કો કહીએ રે.
નામ સમોવડ નથી રે જાણજો, કેવા સરખું કહીએ રે.
થાવર જંગમ સબર બરાબર, સતગુરુ શબ્દે લઈએ રે.
થાવર જંગમ સબર બરાબર, સદગુરુ શબ્દે લઈએ રે.
થાવર જંગમ સબર બરાબર, સતગુરુ શબ્દે લઈએ રે.
થાવર જંગમ સબર બરાબર.
સદગુરુ શબ્દે લઈએ રે.
ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો રે.
ઓળખીને અંતર મોર લાવો, પ્રેમે પકડી રાખો રે.
ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો રે.
ઓળખીને અંતર મોર લાવો, પ્રેમે પકડી રાખો રે.
આરદ ઉરદના અંતરમાં તમે અચવો એ રસ ચાખો
રે. આરત ઉરદના મોય એ અચવ્યો રસ ચાખો રે.
જીવ વિનાની જુગતી જોડી મહામુક્તિને માણો રે.
વિનાને જુગતે જોડી મહામુક્તિને માણો રે.
મન ક્રમ વચને માની લેશે સામો કોઈ એક સાણો રે.
મન ક્રમ વચને માની લેશે ચોમો કોઈ એક શાણો રે.
નાસવંતનો નેડો રે મૂકી સત શરણાગત રહીએ રે.
નાસરેવંતનો નેડો મૂકી સત શરણાગત રહીએ રે.
મૂર્ખના મોના મયે નાવે મોને તેને કહીએ રે.
મૂર્ખના મોન્યા મોન આવે, મોને તેને કહીએ રે.
નામ સમોવડ નથી એ જાણજો, કહેવા સરખો કહીએ રે.
નામ સમોવડ નથી રે જણજો, કેવા સરખું કહીએ રે.
મન સમજાવ તે નર મોટા, તીરથા પદમાં ઠરિયા રે.
મન સમજાવ તે નર મોટા, તીર્થા પદમાં ઠરિયા રે.
નિરાત નામ ગુરુ તર તારણ છે, તે ભવજળયા તરિયા રે.
નિરાત નામ ગુરુ તર તારણ છે, તે ભવજળમાં તરિયા રે.
પરમ ધામ પદ નામ રામ કો સતગુરુ અલખ લખાવે રે.
પરમ ધામ પદ નામ નામ કો સદગુરુ અલખ લખાવે રે.
રે નાથે સમો વડ કહેવા સરખો આપો આપ દર્શાવે રે.
નથી સમો વડ કેવા સરખો આપો આપ દર્શાવે રે.
રે નામ સમો વડ નથી રે જાણજો કહેવા સરખો કહીએ રે.
એ નામ સમોવડ નથી રે જાણજો કેવા સરખો કહીએ રે.
બોલીએ સદગુરુ ભગવાન.
ભગવાન કી જય.
વસ્તુ કીધી પરમાત્માનું નામ. ગુરુજી મહારાજે જે વચન આપ્યું એ નામ પરમાત્માનું છે. ભગવાન ગુરુ વચન તે નામ પ્રભુનું ત્રિલોકિકમાં ગાજે. માટે ગુરુ મહારાજનો જે તમને આપ્યું છે એમાં આનંદ કરજો, લાવો લેજો. બધા જ આપણે બધા એક જ ગુરુ મહારાજના સ્વરૂપના એક જ ઠેકોણાના આપણે વાસી છીએ. એમાં કોઈ જુદું છે? વાસી એટલે અવિનાશી. ઓ પાછા જોજો કયો વાસી એટલે ચાટમાં નાહી જવાનું નથી. વાસી એટલે અવિનાશીના વાસી છો તમે. આવું છે સાચું સ્વરૂપ જાણી લાવો ને એટલું કઈ સંતોના ચરણમાં વાણીને વિરામ આપો. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુને. ખરેખર બાપુને તો આપણે એવો.